હેલો ફ્રેન્ડ, આજે હું બનાવીશ ડ્રાયફ્રૂટ સેવ કુરમા. તેના માટે અડધો લીટર દૂધ લીધું છે, અડધું પેકેટ સેવ લીધી છે, તે શેકા વગરની છે. સો ગ્રામ ખાંડ લીધી છે, પચાસ ગ્રામ ઘી લીધું છે, પચીસ ગ્રામ દ્રાક્ષ લીધી છે, આઠથી પંદર નંગ કાજુ બદામ લીધા છે અને એલચી છે જેને ખમણી લીધેલી છે. સૌપ્રથમ પહેલાં ગેસ ચાલુ કરશું, પછી કઢાઈ મૂકશું, ગેસને સ્લો રાખશું, તેમાં ઘી એડ કરશું. ત્યારબાદ તેમાં શેક્યા વગરની જે સેવ લીધી છે તે એડ કરશું. ગેસને સ્લો જ રાખવાનો છે. હવે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણી સેવ બ્રાઉન થવા માંડી છે. હવે એમાં એડ કરશું કાજુ બદામ, જે બારીક સમારી લીધા છે, તે સેવ સાથે જ તે બ્રાઉન થવા દેશું. હવે નાખશું દૂધ. હવે બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં એડ કરશું ખાંડ, એને પણ મિક્સ કરી લઈશું બરાબર. હવે પાંચ મિનિટ આને ઉકળવા દઈશું. ત્યાર દૂધ હવે આપણું સરસ રીતે ઉકળવા માંડ્યું છે. હજી આપણે બે થી ત્રણ મિનિટ સુધી ઉકાળશું, જેથી દૂધ થોડુંક બળવા લાગે અને માવાનો ટેસ્ટ લાગે દૂધનો. જેમ વધારે દૂધ ઉકળે એમ વધારે ટેસ્ટ સારો આવે.
આપણે ઉતારતી વખતે જ તે જાયફળ અને એલચી નાખશું. દ્રાક્ષ પણ ઉતારતી વખતે જ નાખશું. તો દૂધ હવે ઉકળવા માંડ્યું છે. તો હવે આપણો ડ્રાય ફ્રૂટ સેવ ખુરમો તૈયાર થઈ રહ્યો છે. ગેસને બંધ કરી દઈશું. દ્રાક્ષ લીધી છે તે એડ કરશું. જાયફળ ને એલચીનો પાવડર લીધો છે તે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી દઈશું. તો બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એક વાટકામાં સર્વ કરવા માટે કાઢી લઈશું. હવે આપણો ડ્રાય ફ્રૂટ સેવ ખુરમો તૈયાર છે. નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.